ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? જ્યારે પણ ભાગવતજીની કથા સાંભળું છું ને ત્યારે મને ગુરુજીની એક વાત ખૂબ જ પસંદ આવે છે. આ વાત મને વારે વાર સાંભળવી ગમે છે. મનુષ્યનો મોહ જ એની પડતી છે. પત્ની, પુત્રો, પુત્રીઓ, પ્રેમિકા વગેરે અમૂલ્ય કિંમતી સંબંધો હોવા છતાં પણ પ્રત્યેક વ્યક્તિને ધન ખૂબ જ પ્રિય હોય છે. કોને નથી પ્રિય હોતું? બધાને જ પ્રિય હોય છે. ધનનો કોને નથી મોહ હોતો? બધાને હોય છે. વાર્તા અનુસાર એક શેઠ એના ધર્મનું ચુસ્તપણે પાલન કરતો હતો અને ખૂબ જ ધાર્મિક હતો. એની પાસે અઢળક ધન હતું, સંપત્તિ અને કુટુંબ પ્રેમી. એની પત્ની અને દીકરો એને અત્યંત એટલે અત્યંત વાલા હતા. પરંતુ એકઠું કરેલું ધન એનો એક વિશેષ એને વાલું હતું. અચાનક એકાદ એક સમય એના પત્નીની પતિનું મૃત્યુ થયું. પતિના મૃત્યુ થયા બાદ શેઠ ખૂબ જ દુઃખી થઈ ગયા અને એનું એને એનો સંસાર બેરન થવા લાગ્યો, બેરિંગ લાગવા લાગ્યો. સંતે સમજાવ્યું શેઠને કે ભગવત, ધંધો, ઘર બધું પુત્રને સોંપી દો અને સેવામાં લાગી જાઓ. શેઠે વિનમ્રતા વિનમ્રતાથી કીધું કે ગુરુજી, પુત્રની ઉંમર તો ખૂબ નાની છે, આટલી મોટી સંપત્તિ સાચવી શકે નહીં, એટલે પુત્રને ધંધો સોંપી શકાય એમ નથી. સમય વીતતા વીતતા પુત્રના લગ્ન થયા અને ઘરમાં વહુ આવી. ફરી સંત આવ્યા, ફરી કીધું કે શેઠ, ધંધો પુત્રને આપી દો, તમારો પુત્ર મોટો થઈ ગયો છે અને ઘરમાં વહુ પણ આવી ગઈ છે. શેઠે કીધું કે વહુ નાની છે, ગમે ત્યારે એને શોપિંગનો શોખ છે, ગમે ત્યારે દરવાજા ખુલ્લા મૂકીને એ જતી રહે છે. ભૂગર્ભમાં મારું એકઠું કરેલું ધન છે, એ એ મારું ધન છે એ ચોરાઈ જશે તો એની મને બીક લાગે છે. અમુક વર્ષ પછી શેઠનું ફરીથી મૃત્યુ થયું. શેઠનું મૃત્યુ થયું અને એના ઘરમાં જ શેઠ કૂતરા બનીને પેદા થયા. સંતનું આગમન થતાં જ કૂતરો શેઠ પાસે બેસી ગયો. સંત કૂતરાને ઓળખી ગયો અને કૂતરો સંતને ઓળખી ગયો. શેઠ કૂતરો છે એ શેઠના દીકરાનો વાલીતો કૂતરો હતો. સંતે કૂતરાની ઓળખીને કીધું કે ભગત પશુ યોનીમાં પહોંચી ગયા, હવે તો સેવામાં લાગો. શેઠે કીધું કે વાત તો સાચી છે, પણ દીકરા વહુ પર મને ભરોસો નથી, કારણ કે મારું ધન મોટું છે અને દીકરા વહુની ફરજ નાની છે, એટલા માટે મને હજી મને શક જાય છે. અને સંત જતા રહ્યા. સંત ભૂગર્ભ ફરીથી સંત એક વખત આવ્યા અને ત્યારે એને જોયું કે કૂતરો તો મરી ગયો લાગે છે, પણ આસપાસ કોઈ દેખાતું નથી, તો થયું શું? તો એને જોયું, એને એને આંખ બંધ કરીને જોયું તો શેઠ છે એ જમીનની ભૂગર્ભની અંદર વીંટળીને બેઠા હતા, એટલે સાપ બનીને બેઠા હતા. આમ રીતે શેઠ છે એ ધનની રક્ષા કરતા હતા, અનેક યોનિમાંથી પસાર થઈ ગયા. એક વખત સંત જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેને કાદવ કાદવ કીચડની અંદર એક કીડો જોયો. સંત શેઠ ખૂબ ધાર્મિક હતા એટલે અને સંતને એના પર ગર્વ હતો, એટલે સંતે એ કીડાને લીધો, પાંદડામાં લીધો અને કીધું કે શેઠ, હવે તો બાર હવે તો છોડો બધું અને હવે તો સેવામાં લાગી જાઓ, ધર્મમાં લાગી જાઓ, તમે ધાર્મિક છો. શેઠે કીધું, સંતને પ્રણામ કરતા કીધું કે શેઠ શેઠજી, ધન ભાગ્ય એ કીચડ મળ્યું મળ્યું તો મેં સર્વાંગ કીધું, કાદવ છોડીને સેવા ના થાય શેઠ, સંત સેવા ના થાય. હું રૂપાલી દવે આપ સૌની રજા લઉં છું. નમસ્કાર, નમસ્કાર.